હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં સવાર સવારમાં આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવીને પહેલું કામ તો આપણે હતું કે મરસી આપણે કાલ રોપી છે, એ ચાલુ વરસાદમાં રોપી. એક વાગ્યાનું ચાલુ કર્યું હતું તે સાંજે સાડા છ વાગ્યા લગન રોપી. એટલે મરચી લાગી છે કે નહીં, બધા એવું કહેતા હતા કે ચાલુ વરસાદમાં સોંપશો તો મરચી નમી જાહે, પણ આપણે કાંઈ પ્રશ્ન નથી થયો, મરચી એવી સરસ લાગી ગઈ છે.
જો અત્યારે આપણે મરચીના રોપમાં ફરીથી આવી ગયા, કારણ કે આપણે મરચીના રોપમાં દસ વીઘામાં આપણે બે કેરા ખૂટી ગયા અને હવે આપણી પાસે હવા બે કેરા જેવું.
કામ
દસ વીઘાની મરચી આપણે રોપાઈને કમ્પ્લીટ થઈ ગઈ અને હવે દસ વીઘાની રહી છે. એટલે દસ વીઘાની રહી છે એનું કારણ શું છે? તો કે આપણે દસ વીઘામાં આપણે એનપી ખાતર વાવવાનું બાકી છે. એટલે એનપી ખાતર વિનાની તમે મરચી વાવો અને એનપી ખાતર વાવીને વાવો તો એમાં ફેર ઘણો પડે છે. તમે એનપી ખાતર વાવ્યા વિનાની આજ વાવી દ્યો અને ઓલી દસ દી પછી વાવો તો જે એનપી ખાતર વાવ્યું હોય ને એ મરચી ઓનાથી દસ દી વહેલી હોય ને તોય ઓલી આગળ નીકળી જાય.
હારા હાર.
એટલે ખાતરનો એટલો પ્રભાવ બતાડે. એટલે કાંઈ ઉતામળ ન કરવી. અમારે બધું માણસને બધું કમ્પ્લીટ છે, પણ ખાતર વાવવાનું બાકી છે એટલે એની હિસાબે એટલે જાહેરવા એટલે ફરજિયાત જાળવવું પડે એમ છે.
એ તો ઝારવાનું તો કઈ આપણે મેન નથી. જો આજ વરાપ દે તો હાંજે ખાતર વાવી દે, ટ્રેક્ટર હાલવું જોઈએ,
હા, ટ્રેક્ટર હાલે એવું થાય એટલે ખાતર વવાઈ જાય. અને આ આપણી મરચી કાલે આપણે જે સોંપણું કર્યું એ મરચી આપણી કમ્પ્લીટ જો એની પાંદડે ચોંટી ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ.
એની પાંદડે સોટી જા હો. ચાલુ વરસાદ છે ને,
જો આ બધી મરચી છે ને કમ્પ્લીટ ઊભી થઈ ગઈ, કારણ કે આની માથે જરી કંઈ તડકો આવ્યો નથી અને તડકો ન આવે ને એટલે ઊભે ઊભી એમને એમ ચોંટી જાય, નો નમે નહીં કાંઈ.
આ વાતાવરણ એવું છે, તડકો આવશે નહીં,
સેજ સાજ ક્યાંક છોડવા હોય એવા વીસ પચીસ કે તાહા બાંગા થાય, પણ એ કાંઈ નડે નહીં, એ હાથીમાં સીધા થઈ જાય.
એ તો હાથીમાં સીધા થઈ જાય ને પાછો આટો એમ તો આમાં મારવો પડે.
અને હાથી હાકીને પછી આપણે આટો મારતા હોય છે. અને આપણે જે કાલ કીધું હતું કે મરચીનો ગાળો કેટલો રાખવાનો, તો ફૂટની અંદર બને ત્યાં લગી ઓછો લેવો, ફૂટથી હવા ફૂટનો ગાળો હોય ત્યાં લગી વાંધો ન આવે, દોઢ ફૂટનો ન કરાય, પણ ફૂટથી હવા ફૂટનો રખાય એટલે એકદમ માપની થાય, કારણ કે હાવ નજીક નજીક તો વાવીને એનો કંઈ મતલબ નહીં.
પછી આ પાછો છોડવો મોટો થઈ ને ત્યારે ડાયરું એક બીજી ઓલી થઈ જાય,
હા, ભાંગે ને એવી નુકસાની થાય ને ઘાટી થાય ને એટલે એટલો જોઈએ એવો ઉતારો ન આવે.
પાછો આપણે અંદર જવું પડે આમ ઉતારવા.
આપણે મરચીનું જે વાવેતર કરી છે એ છત્રીની જારીએ કરી છે, એટલે છત્રીની જારીએ હોય ને તો મજા આવે તમને હાલવા ચાલવાની, દવા છાંટવાની. અને જે આપણે કાલે મરચીનો રોપ સોંપતા હતા એમાં આપણે વરસાદ ચાલુ હતો એટલે કાલના વિડીયામાં તો થોડુંક ઝડપ ઝડપ હતું,
આમ સેટિંગ હરખું નથી આવ્યું, પણ આપણે પાછો વિડીયો લેવું અમારે અમારે સોંપશું ત્યારે.
કારણ કે ચાલુ વરસાદે આપણે વિડીયો લીધો હતો અને સાટા એકદમ ચાલુ હતા. એટલે અને આપણે આગળ આગળ રોપ નાખવાળા પાંચ જણા હોય અને વાહે સોંપવાળા વીસ જણા હોય, એટલે તમારું સેટિંગ આવી જાય ને બે જણા ઉપાડવાળા હોય, એટલે તમારે દસ વીઘાની મરચી સોંપતા હે ને ચાર કલાક કે પાંચ કલાક વધીને, એટલે આપણા અંદાજ પ્રમાણે કે એક વાગ્યાથી વર્ગો તો તમારું પાંચ વાગે ને ત્યાં કમ્પ્લીટ થઈ જાય. એટલે મરચી સોંપવામાં હામટા જણા હોય તો કામ ઉકલે, એમાં કાંઈ ભયંકર નથી,
આમાં બે ત્રણ જણા પાંચ જણા કામ ન ઉકલે.
તો કામ ઉકલે નહીં. બાકી હામટા હોય ને,
એ હામટી વાવી હોય તો પાંચ વીઘાની વવાઈ જાય પાછી.
અને આમ જોઈને સરેરાશ પૂછતા હોય કે અમારે મરચી વાવવી તો કઈ રીતની વાવવી, એટલે એ તો આપણે બધું કહી દીધું. પણ મેન પ્રશ્ન તો શું હોય કે એક વીઘો વાવવું હોય તો કેટલા જણા વાવી શકે? તો કે ત્રણ ચાર જણા હોય ને કાયદેસર, એટલે તમારી ત્રણ વીઘાની મરચી સોંપી દે હાંજે હાંજે ત્રણ વીઘાની મરચી કમ્પ્લીટ થઈ જાય.
હમ હા,
વહેલા નવરા થઈ જાવ તમે ચાર વાગે, પણ હાંજના છ નો વાગે. ચાર જણા હોય ને એટલે ત્રણ વીઘાની મરચી સોંપાઈને કમ્પ્લીટ થઈ જાય.
એમાં ઉપાડવું ને બધું આવી જાય
હા, બધું આવી જાય એમાં ભેગું, કારણ કે એક તો પેલા ઉપાડીને અગાઉ રાખી દે સ્ટોક અને પછી વર્ગી જાય, એટલે ત્રણ વીઘાની મરચી ચાર જણા હોય હાંજે કાંઈ ન રહેવા દે. એટલે મરચી સોંપવી એટલે કાંઈ એવું ભયંકર વસ્તુ નથી કે આ કેમ સોંપવી. એક છે કે આની માથે ચાલીસ ડિગ્રી તાપમાન હોય ને તો મરચી ન સોંપવી.
તો વહી જાય.
એ આપણે અનુભવ છે કે તાપમાન અતિ હોય તો દસ વાગે ને ત્યાં માણસોને મજૂરી દેવી પોહાય, પણ રોપ બગડે ની ન પોહાય. બાકી પાંત્રીસ
અમે તો ઘણી વાર મજૂરી ચડાવીને દસ વાગે બહુ તપતું કહી દે ભાઈ વૈયા જા મજૂરી લઈ લેજો.
પાંત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાન ઘણી ફરે એવું બનતું હોય છે કે એટલું તાપમાન હોય અને આપણે મરચી સોંપી દઈએ તો એકદમ જમીન અહીં ગરમ થઈ જાય ને એની હિસાબે ગરું પડી જાય ને ગરું પડીને મરચીનો રોપ ફૂંકાઈ જાય.
હા,
પણ એ ખબર કઈ પડે તમને સોંપ્યા પછી પંદર દી પછી. અને આપણે અનુભવ છે એટલે આપણે અગાઉ કહી દઈએ કે અતિ તાપમાન હોય ને તો ન સોંપવું, માપનું હોય તો વાંધો ન આવે, અથવા હા અથવા વરસાદી માહોલ હોય ત્યાં સોંપી તો ન વાંધો આવે.
આ મરસીનું જ વાતાવરણ છે અત્યારે.
તો શું હોય કે આપણી પાસે તો ટપક છે, ટપક પદ્ધતિ હોય પછી તો ક્યાં ઉપાધિ છે. પરેશભાઈ તો કીધા રાખે આપણે તો ટપક છે, પણ ટપકમાં ખાસ ધ્યાન રાખવું એક પડે કે તડકો હોય અને નળી નળી તપે, નળી પાસે આપણો છોડવું અડે ને એટલે તમારું ખાલી એ અડધી કલાક અડે ને ત્યાં, એટલે અહીંયા તમારા છોડવાને દાજ બેહાડી દે.
નળિયું તપે.
એટલે ટપકની નળીમાં આપણે મરસી સોંપીને તો ખાસ ધ્યાન એ રાખવું કે એનાથી ત્રણ ચાર આંગર નળી શેટી રાખવી, નકર આપણે એમ હોય આપણે ક્યાં વાંધો છે, આપણે તો નળી પાથરેલી, પણ નળી સવારમાં લાઇટ હોય ને ચાલુ હોય ને તો વાંધો ન આવે, પણ તોય નળી તો શેટી જ રાખવી, નકર નકર જ્યાં પાણી બંધ થાય ને ત્યાં તપે તો ખરી જ, એટલે શેટી રાખી તો વાંધો ન આવે.
હમ નળી તો તપે જ, પ્લાસ્ટિક હોય.
અને અત્યારે આપણે આવી ગયા માંડવીમાં, જે જીજે બત્રી મગફળીનું વાવેતર કર્યું એ એકદમ સોલિડ ઉગી ગઈ છે. કાંઈ જોવા પાણું નથી, નથી પારવી નથી ઘાટી. આપણે જોતી હતી જેવું વાવેતર એવું જ વાવેતર થયું છે. એટલે એમાં કંઈ ઘટે નહીં. આમ તો લગભગ ખેડૂત બધાય કંઈ સલાહ નથી દેતો, કારણ કે મારાથી તો ઘણાય વર્ષોથી આ ખેતી કરે છે, એટલે આમાં સલાહ તો થાતો ખેડૂત હોય એને નથી દેવાની અને જૂનો ખેડૂત હોય એની સલાહ કોઈ
બધાને પોતપોતા પૂરતી ખબર હોય જ. આ તો અમે કેવી રીતના ખેતી કરીને ઈ કઈ.
એ અમે આમાં વિડીયોમાં મૂકતા હોય એમ.
હા
બાકી અમે મરચીની માહિતી દઈ, માંડવીની દઈ, માહિતી ન હોય. અમે તો અમારું જે રેગ્યુલર અમારું હાલતું હોય કામકાજ, એ કામકાજ અમે રૂટિન બતાવતા હોય. પણ માંડવીમાં એવું છે કે જે આપણે વાવેતર કર્યું એ પહેલા ગેરમાં વાવેતર કર્યું, એટલે પહેલા ગેરમાં ટ્રેક્ટર ધીમું હાલે, અને ધીમું હાલે ને ટ્રેક્ટર તો તમારા શક્કર જે માંડવી ઉપાડતા હોય એ એકેય શક્કર ખાલી ન જાય, એક પછી એક ઉપાડે, એટલે બે ત્રણ બે ત્રણ દાણા લાગે ઉપાડે ને એટલે માંડવીનું વાવેતર બગડે નહીં ને એકદમ સોલિડ થાય. એટલે આપણે માંડવીનું વાવેતર સોલિડ થયું. અને અમુક ખેડૂત એવાય હોય કે જેને બધું વેચા હોય, નવું ટ્રેક્ટર લીધું હોય, તો એ બીજા ગેરમાં વાવેતર કરે ને તો મગફળી હપાઈ થાય, એટલે કે પારવી ઉગે, કારણ કે ઝડપથી હાલે ને ટ્રેક્ટર એટલે શક્કર માંડવી લેવાનું ભૂલી જાય અને અહીંયા પડે ખાલું, એટલે પરબારું ફૂટ એકનું કે દોઢ ફૂટનું કે વેત એકનું ખાલું પડે.
હમ
એટલે ધીમું ટ્રેક્ટર રાખીએ આપણે કે જેમ બરધું હાલતા હોય એવી રીતે, તો આપણું વાવેતર બગડે નહીં. અને શક્કરમાં તો આપણું ધ્યાન જ હોય કે બે ત્રણ બે ત્રણ ઉપાડતા એટલે વાંધો ન આવે.
અને આપણે માંડવીમાં વાવી સી સીભડા.
હા, સીભડાઈ ખાવા તો જોહે જ. આમાં એક એક વસ્તુનું ધ્યાન રાખવું પડે કે સીભડાની જરૂર પડે એ વાવવો પડે, ખાલી માંડવી
હા, એમાં સીભડાની તો ખાસ જરૂર પડે. આપણે કામ કરતા હોય, નીંદતા હોય, ભૂખ લાગે ને તો એક સીભડું લઈને ખાઈ લઈ તો પાછો ટેકો થઈ જાય.
એને.
એટલે સીભડા તો વાવી જ. કહું અત્યારે આ સીઝનમાં સીભડા હે ને એ હારા થાય ચોમાસાના.
અને એમાં જે દુકાનને લીધા હોય ને એના કરતાં જે આ સીભડા હોય ને,
આપણે જો એ બતાવો પોરનું બી છે ઘરનું,
આપણું જે આ
બે સોંપી છે.
જે આપણું આ પોર આપણે જે સીભડા પાયકા હોય અને દેશી, એટલે આપણું જે સીભડાને બી હોય ને એ અસલ હોય, એમ મજા આવે ખાવાની. પાકે ને ઓલા લાંબી કાકડી જ થાય, એ પાકે નહીં.
અને આપણે અહીંયા રસ્તો રાખ્યો છે ને ત્યાં નજીક જ વાવી છે, એટલે કોઈને માંડવી અંદર ખૂંદવા આવવું નહીં.
હા, અહીંયા આપણો આટલો રસ્તો છે અને અહીંયા જ પાટિયું કરી દઈ ને તો ઉપાધિ ન રહે.
હા, અને સીપડા માંડવીમાં ખરેખર શું હોય એવા થાય ને એવા બીજે નથી થતા.
તલીમાંય થાય, બાજરામાંય થાય.
હે
હા, આનાથી હરહ થાય એમાં.
આમાં આપણે વર્ષો વર્ષ વાવી જોઈ કેવા સરસ થાય.
અને આમાં કઈ ખરસ નથી, બે દાણા વધારે ક્યાંક વાવી દ્યો તો હાલે, જોતાય તો રાખો, ન જોતાય પાડી નાખો. થઈ.
અને આમાં તો અમે ક્યાં પછી હાથી આગળવાનું હોય બહુ, આપણે આ ટૂંકી જારીને માંડવી છે એટલે, નકર હાથીમાં નડે.
હા, આ પાટિયું થઈ જાય ને
તો આપણે સો વીઘા ઘરે રાખી છે.
આપણે પારા પાસેથી એટલું છે ને એ ઘરે વાવવાનું.
હા, જો અહીંયા પારો દેખાય ને.
પારાની ઓલી બાજુ જે મરચી છે એ પાછી મહેશભાઈને દીધેલી છે.
હા,
અને આપણે જે આ ઉનાળાદીનું સાહ ખોલેલા કમ્પ્લીટ હતા એટલે એમાં આપણે હમાર નથી દેતા, ડાયરેક્ટ રાપ હાંકી નાખી. ડાયરેક્ટ રાપ હાલે એટલે સાહ થોડા ગુંડા રહીએ, અને થોડા ગુંડા રહીએ તો તમને સાહ સીધો દેખાય. અને હમાર મારી દ્યો ને એટલે ગમે એવો કારીગર હોય, પછી હું હોય તોય ભલે કે બીજો કોઈ હોય તોય ભલે, તમારો સાહ તાહા બાંગો થાય. મરચી વાવવા ટાણે જઈ ખાતર વાવો ને એટલે તમારો સાહ છે ને સીધો થાય જ નહીં. ભલે પછી આપણે એમ કહી કે હું સીધો કરી દઉં, પણ સીધો થાય નહીં, બગડે ને બગડે જ બગડે. અને આ સાહ તમારો ઊંડો હોય ને સેજ, અને પછી ખાતર વાવો ને તો તમારે એકદમ જેમ ઉનાળે ખોઈલાય ને એવી લીટી જ રહી એમ.
આમાં મેઇન પ્રશ્ન એ છે કે આપણે એકને આ કામમાં ન કરવાનું, આમાં આપણે માણસો મૂકવાના હોય, એટલે ખાસ ધ્યાન રાખવું પડે.
હા, માણસો તો તાહા બાંગુ સોંપે, એ સીધું જ ન સોંપે.
હા, એને સીધું હરખું બતાવી દીધું હોય નિશાન.
એટલે ઉનાળે ઉનાળે ખુલ્લો સાહ રાખીને બરાબર રાપાક નાખી હોય, હમાર માઢ માયરો ન હોય ને તો તમારે સાહ બગડે જ નહીં, નકર અત્યારે બગડે, એ ફાઈનલ.
હા, દેવાંશી પપ્પા તો કાલ વાહે વાહે એ બધું સેટિંગ જ કરતા હતા, આમ એમ સીધો સાહ ને વ્યવસ્થિત સોંપવાનું.
જોવું પડે માણસોને. અમુક માણસો એવો હોય કે એને જે કામ કર્યું ન હોય પણ તમે પૂછો ને એટલે હા આ કરી દે.
હા, સીધો.
પછી જેને સોંપતા ન આવડતું હોય તો એને રોપ નાખવામાં વરગાડવા પડે. એટલે રોપ નાખવામાં ગમે હાલે, સોંપવામાં ગમે ન હાલે.
હમ
અને સાહ આપણો છે ને, આપણે એમ કંઈક માંડવી વાવી માંડવીમાં સીધું થઈ જાય, પણ માંડવીમાં સીધું થઈ જાય, મરચીમાં ઘણી ફર એવો પ્રશ્ન બને કે ઓણ રોપ વહેલા વાવન થઈ ગયા, નકર ચોમાસું વહી આવી ગયું પછી એક મહિનો દી વરસાદ વરસે અને આમાં બબે હાથે હાંકી અને પછી મરચી રોપવાનું આપણે કામ ચાલુ થાય, તો બે હાથે હાલે ને તો આ બધું હાવ આમ રેબાઈ ગયું હોય.
હમ
એટલે એમ વિખાય. બાકી પહેલી જ વાવણીમાં વાવવાનું હોય ને તો નો પ્રશ્ન ઊભો થાય.
અને આપણે ઘરની માંડવી ખાલી ચાર વીઘાની જ વાવી છે, માંડવી પણ ભાગ્યા વાળા વધુ વાવી છે. ત્યાં ચાર વીઘાની, બે વીઘા અહીંયા, બે વીઘા આગળ, અને દસ વીઘા એટલે ચૌદ વીઘાની માંડવી છે. જો અત્યારે ટાઈમ થયો છે બપોરના બે, ને આજે આપણે તો વાડીએ જ વહી આવ્યા છે, કારણ કે આ વાડીનું કામ એક મરસી રોપવાનું પૂરું થઈને પછી નિરાશ થાય, ત્યાં લગન એમ થાય કે આપણે કામ બાકી છે. એટલે આજે આપણે સવારનો એકેય વરસાદનો રેડો નથી આવ્યો, એટલે કામ ચાલુ થઈ ગયું છે. ને દેવાંશીન પપ્પા આપણે માણસો આવી ગયા છે મરસી સોંપવા, એને કામે ચડાવે છે, પછી અમારે તો ખાતર વાવવું છે.
જે આ બધા માણસો સવારે ગયા હતા બીજાની મરસી સોંપવા, એટલે કે આપણે કેતનભાઈની ને એની, આ ભાઈ લક્ષ્મણભાઈ છોકરો કેતનભાઈ હે, એની મરસી સોંપવા, અને એની સોંપાઈ ગઈ એટલે કે અદાવ બપોર પછી તમારો વારો લઈ લે. એટલે અત્યારે આપણે કુલ બધા વ્યક્તિ થઈને અઢાર જણા હઈ. એટલે અઢાર જણામાં આપણે બે ને બે ચાર અને છોકરા એમ કરીને પાંચ છ
વીસ વીસ જણા છે ટોટલ.
કુલ વીસ જણા હઈ. એમાંથી પાંચ છ જણા આપણે રોપ નાખતા જાય છે અને બીજા બધા વાહે રોપ સોંપે જાય છે. એટલે આપણે કામ હું એકદમ ઉકલે, કારણ કે ઓલું કામ છે ને ડોબાઈ જાય, આ એને ત્યાંથી લઈને પરબારો સોંપવાનો જ રહે. અને આગળ જો આપણે આગળ જો આપણે ઢગલા કરી જાય, એટલે જેને સો નાખવાના હોય ત્યાંથી બથડિયું લીધા રાખે એમાંથી કોરી કોરી. એટલે એકદમ કામ મેનેજમેન્ટ કાંઈ ઘટે નહીં, ઉકલે કામ, ખોટી પો નહીં હાવ.
હા, અને કામ તો આજ તો બહુ બધું, જો આ દવાનું ચાલુ છે, નાનજી બાપામાં રોપ ઉપાડે છે અને આપણે બે ખાતર વાવી છે.
હા હા, અને આપણે ઓમાં ખાતર વાવવાનું ચાલુ છે. ફૂટ ફૂટને ગાળે નાખી, ફૂટ હવા ફૂટ, ફૂટ હવા ફૂટ.
તમને તેમ થતું હશે ને કે ટ્રેક્ટર રાખવા ન જવું, અહીંયા નહીં હરવું, એવું થાય છે
આ મજા આવે ટ્રેક્ટર કરતા, ટ્રેક્ટરમાં તો અવાજ આવે ને એના કરતા સારું
તો રોકાઈ જાવ, હું વાવી નાખું, બીજું શું થાય.
તો થાય. કઈ વાંધો ના, આજ બપોરે વરસાદ આવ્યો નથી સવારનો, એટલે અત્યારે હાલે.
હા
અને કાલ તો ચાલુ વરસાદે સોપાણી, એટલે થોડોક
હા, એ આજે કામ તો સારું થાય છે, આમાં ગારો એવો જ છે.
એમ નહીં કામ ઉકલે નહીં ચાલુ વરસાદે.
આજ મજા આવશે ને એવી કામ કરો ને એવી કાલ મજા નથી આવી, વરસાદ ચાલુ ને પલળી ગયા ને એવું બધી મજા ન આવે.
હા, અને આજ છે ને આ કામ કરવાની મજા ઉકલે કામ એમ.
હમ પછી બહુ એમ કહેતા ને હમણાં રેડો આવી જાય.
અને આમાં પાછું એવું હોય કે થોડીક સોપાઈ ને તો આ પાછું એમ થાય કે રેડો નાખી જાય સારું, નકર એમ કે હાઈન લગી જારવી જાય, હાઈ જે નાખે તોય વાંધો નહીં. પણ કામ એકદમ સોલિડ થાય છે અને દાંતા આકેલ હોય એટલે કઈ વાંધો આવે નહીં સોંપવામાં.
હાલો હાલો ખાતર આ પાછા આપને આંબી જાય, પૂગી જાય. હાલો એમાંય પાછા વરગડવા જ છે. જે આપણે અહીંયા આપણે જે ઘરે મરસી વાવી છે છ વીઘા, એમાં ખાતર વાવવાનું ચાલુ છે. એ લોકો હજી લગભગ એક એક ઉથલ મારશે ને તો અમે ખાતર વાવી દેવું કા.
હા, હમણાં વવાઈ ગયા ખાતર વાવતા ત્યાં આમાં શું વાર લાગે,
આમાં પ્રશ્ન તો એવો હતો કે જોવા તો સવારે આવ્યા, પાછા અગિયાર વાગે આવ્યા, એક વાગે આવ્યા, પણ બે વાગે ટ્રેક્ટર હાલે એવું થયું.
પણ તોય હાલે એવું તો નથી.
આ ધરાર કીધું ધીમે ધીમે હાકી નાખો ને વળી પાછું અઠવાડિયું વહી જાય એટલે તો બંધ.
જો રેડો આવી જાય ને તો પાછું બંધ રહે. એટલે એક ફરે હાલેલું હોય ને તો માણસો આપણે હાથમાં છે અને પરબાર આમાં વર્ગી જાય.
હા હા, એટલે મેં કીધું એ બંધ નથી રાખવું.
અને વધારે વરસાદ આવી જાય ને તો દાંતા આકેલું હોય તો કાલે વાવવા થાય સવારે, ઓલું હાલેલ જ ન હોય તો.
હમ હમ હા
એટલે પછી આજ બે ભેગું જ રાખ્યું, કીધું હું આગળ આગળ ખાતર વાવતો જાઉં, ઓલા બધા સોંપતા જાય.
હા, આજ તો વરસાદ ન આવે તો ભલે સાડા સાત વાગે રોકી દેવું, પણ
આજે સાત વાગ્યા લગી હોય સો ટકા સોંપવાની જ છે, વરસાદ ન આવે તો.
હા
વરસાદ આવે ને તો છ વાગે ને પછી ટાઈટ વાવા માંડે, એટલે કાલે એમ થયું, એટલે આપણે કાલે છ વાગે બંધ કરવું પડ્યું પછી.
ઠંડુ વાતાવરણ થઈ જાય.
પણ કાલે તો ચાલુ વરસાદે સોંપ્યો, બહુ મહેનત કરી કાલે આ લોકોએ.
તો આમાં ગારો તો ફૂલ છે, ટ્રેક્ટર એટલું ખૂંચી જાય છે, પણ ભલે ખૂંચી જાય પણ હાકી નાખવું છે એ પાકું છે. આપણે મરસીનું વાવેતર કરી જ નાખવું છે, બંધ નથી રાખવું. સવારે આપણે માં ખડ બાળવાની દવાઈ મારી દીધી છે ને અત્યારે તો ખડ જો લંઘાઈ ગયું છે. આમાં બધું દવા મારી દીધી ને એટલે બધું ખડ આપણે પહેલી વાર તો નીંદવું જ નહીં પડે, બધું ખડ વયું જાય, કારણ કે હાથી કીધું આ વરસાદ ક્યારે હાંકવા દે એટલે દવા મરાઈ જાય તો આપણે એ તો કઈ પ્રશ્ન રહે નહીં. અને આમાં તો દાતા હાલી ગયા હે હાયરુમાં તો.